Botad જિલ્લાના ગઢડા તાલુકાના નાના સખપર ગામમાં ચોમાસાની શરૂઆત થતાં જ મુશ્કેલી શરૂ થઈ ગઈ છે. કેરી નદી પરનો ગામનો મુખ્ય રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયું, જેના કારણે ગ્રામજનો અને વિદ્યાર્થીઓ જીવના જોખમે અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. ગઢડા તાલુકાના નાના સખપર ગામના લોકોને નાના મોટા કામો માટે અને વિદ્યાર્થીઓને હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા જવા માટે ઉગામેડી ગામ તરફ જવું પડે છે, પરંતુ ચોમાસાની સિઝનમાં કેરી નદી પરનો ચેકડેમ બે બે ફૂટ પાણીથી ભરાઈ જાય છે અને ખાડાવાળા ચેકડેમ પરથી પસાર થવું અત્યંત જોખમી બની જાય છે.
બીક તો બહુ લાગે, પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને. એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને બે ત્રણ કલાક પહેલાં નીકળવી તોય તે અમારે એનું ઈ જ રહેશે. અને અહીંયા એના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે, ક્યારેક કોઈક પડે એવું સમસ્યા.
કેટલા સમયથી બેન આ સમસ્યા છે?
ઘણાય સમયથી છે, દર ચોમાસે આવી સમસ્યા હોય છે.
બહુ તકલીફ પડે. કેટલી બધી વિદ્યાર્થી હોય પણ આ જીવના જોખમે જવું એ બહુ મુશ્કેલ. પણ એના કારણે અડધા વાલીઓ એમ પણ કે જીવના જોખમે આપણે સ્કૂલે જતા જવું નથી, એટલે કેટલા વિદ્યાર્થી જઈ પણ ન શકે. એ દર ચોમાસે આ જ સમસ્યા હોય.
કેટલા સમયથી સમસ્યા છે આ? શું કરવું જોઈએ?
તાત્કાલિક બનાવવું જોઈએ વિદ્યાર્થીઓને જવા માટે.
એટલે આમ પુલ કે એવું કઈ મોટું બનાવવું
હા, પુલ બનાવવો જોઈએ ને મોટો.
દર વર્ષે આ રસ્તો પાણીમાં ગરકાવ થતા અનેક ગામો સંપર્ક વિહોણા બની જાય છે. મોટા સખપર ગામના લોકોને પણ ઉગામેડી જવા માટે દસથી વીસ કિલોમીટર ફરી અને જવાની ફરજ પડી રહી છે. ગામના સરપંચ, ઉપસરપંચ અને આગેવાનો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી.
છે?
આ તેવી છવ્વીસ વર્ષથી સમસ્યા છે એવી.
શું સમસ્યા છે?
દર ફેરા દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને વાત જવા દો.
આ મુખ્ય રસ્તો ક્યાં?
અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે.
તો આ બાબતે તમે રજૂઆતો કરેલી?
કેટલી દાન અરજીઓ કરેલી, કંઈક કરેલું, બધું આપેલું છે, તો કોઈ સાંભળતું નથી એવું છતાં એમ.
અને કોઈ અમારું લોકતંત્ર સાંભળતું નથી. અને રજૂઆત કરવા જઈએ તો આનો આ પ્રશ્ન દર વર્ષે આવે છે. અને મારી દીકરીઓ બે ભણે છે, રોજ મને એમ કહે છે કે ભણવા નથી જવું.
નાના સખપર ગ્રામ પંચાયત દ્વારા હાલમાં ચેકડેમ પર માટી નાખી વૈકલ્પિક રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, પરંતુ ગ્રામજનોને ચિંતા છે કે જો ફરી વરસાદ પડશે તો પરિસ્થિતિ તેની તેજ થઈ જશે. દર ચોમાસા દરમિયાન આ રસ્તો બંધ થવાની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી ગામ લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે.
મારા જમીન છે અહીંયા નાના હકપરમાં, તો દર વર્ષે આ પ્રોબ્લેમ રહેશે, હાલવામાં તકલીફ પડે છે.
શું પ્રોબ્લેમ રહેશે?
ખાતર લઈ જવું હોય, કોઈ માલ સામાન લાવવો હોય તો અત્યારે બહુ તકલીફ પડે છે.
શું કામ?
આ પુલ અહીંયા થાય તો હાલવાનું થાય, બાકી સાથે સાથે હમણાં ખાડા પડી જાય છે, કડી કડી હમણાં લોકો પડી જાય છે, તો હાથ પગ ભાંગી જાય, લીલ વળી જાય.
ગામ લોકો અને વિદ્યાર્થીઓની મુખ્ય માંગ છે કે ગામનો મુખ્ય રસ્તો ઊંચો બનાવવામાં આવે, જેથી પાણી રસ્તા પર આવવાની સમસ્યાનો કાયમી ઉકેલ આવે. જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન અને ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.